નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ મેરવાણી પરિવાર દ્વારા 556મી ગુરુ નાનક જયંતીની ઉજવણી કરાઈ. 10 વર્ષથી મેરવાણી પરિવાર દ્વારા આ પર્વ માતા પિતાની સ્મૃતિમાં ઉજવવામાં આવે છે. શ્રી ગુરુ નાનક દેવજીનો જન્મ વિક્રમ સંવત 1526ને કારતક માસની પૂર્ણિમાના રોજ થયેલ હતો. ગુરુ નાનક દેવ સર્વ દરેક ધર્મ સમભાવના સિદ્ધાંત માનતા કહેતા હતા કે દરેક મનુષ્યના શરીરમાં પરમાત્મા વાસ કરે છે. તેઓ આધ્યાત્મિક તેમજ એકાત્મતાના વિચાર સાથે મતભેદ દૂર કરી સમાનતાના વ્યવહારમાં ઈશ્વર ભક્તિ છે તેવું માનતા હતા. ઝાલોદ સિંધી સમાજ આરાધ્ય દેવ ગુરુ નાનક દેવના આદર્શવાદી સિદ્ધાંતો અને પ્રણાલીને અનુસરે છે. ઝાલોદ સિંધી સમાજના મેરવાણી પરિવાર દ્વારા અંદાજિત 2015થી પોતાના માતા પિતાની સ્મૃતિમાં ગુરુ નાનક જયંતીની ઉજવણી પ્રતિવર્ષ ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં કરવામાં આવે છે. મેરવાની પરિવાર અંદાજિત 10 વર્ષથી આ પ્રકાશ પર્વની ઉજવણી કરી રહેલ છે. માતા પિતા એ દરેક માનવીના પ્રથમ ગુરુ હોય છે અને મેરવાણી પરિવાર પણ આ જ સિદ્ધાંતોને અનુસરીને પરિવાર, સમાજ તેમજ મિત્રોની હાજરીમાં ધૂમધામથી ગુરુ નાનક પ્રકાશ પર્વની ઉજવણી કરતા આવે છે. આજના પ્રોગ્રામમાં ભજન કીર્તન દરમિયાન ઉપસ્થિત સૌ લોકો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. ભજન કીર્તન કર્યા બાદ મહાઆરતી પણ કરવામાં આવી હતી. છેલ્લે આમંત્રિત મહેમાનો માટે મહાપ્રસાદ સાથે આ પ્રકાશ પર્વની ઉજવણી કરાઈ હતી. ઉજવણી દરમિયાન ગુરુ નાનક દેવના જય જયકાર સાથે વાતાવરણ ગુંજતું જોવા મળ્યું હતું. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.